હા, અમરેલી પંથકના છે ને હાવજ કહેવાય. હવે એક ભાઈ હરેશભાઈ સીતાપરા અને લાલ લાલભાઈ સીતાપરાને બાપુ જોરદાર તાલીઓથી વધાવો વધાવો. આ પરકડાના હાવજ છે ભલામણ, અને અમને ગાવા દે છે ને એ એના ઓ ભાગ્ય કહેવાય બાપુ. નટુભાઈ અને બુધાભાઈ જ્યાં હોય ત્યાંથી બાપુ ખાલી પાંચ દહ મિનિટ આટલું ખાલી અહીંયા હાજર થાવ. મારા જીવન મારા દાદા કરશન ના વ્યવહારની દેવી એ માતન મનાવું, જોજે મને પર કાગા બનાસ માને લઈ મનુષ્ય તર નહીં બા. થોડી વાર, થોડી વાર, બે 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 એ ભાઈ હશે તો વાર કરશો. અને જો કદાચ એનો વિશ્વાસ લઈ કારવી ડાકની દાંડી મારવા નીકળી જાય અને જો કદાચ ઈ પારકા ગામની માલિકો રદ વચ્ચે રેવા જાય ને તો એનો વિશ્વાસ પાઈનો નકામો કહેવાય. ધબલા તું તો મારો જીવતાનો લાલયો કહેવાય, એ તું તો મારો મુવાનો વાણિયો કહેવાય. મને પારકા ગામના સીમાડે લઈ, મને પારકા ગામના સીમાડે લઈ, મનુષ્ય મારે ના કાતો સિદ્ધવી ઉડળ બની ગઈ લાગે, કા દેવી તારા નામનો દાડો કર્યો, કાતો મારા વડવાયા તને વેચી કાઢી, કાતો લાઠીની બજારની માલિકો કોક જૂનાગઢનો જોગીડો આયા લઈ ગયો. જોજે મારા નાના નાના બચલા રજળવા દેતી નહીં, એ હોલિયા વાળી મારા નાના નાના બચલા ચડવા દેતી નહીં. મન પારકા ગામના માડે અને પારકા ગામના માડે લઈ છે મારા વાલાનો વ્યામોની મન ભેળું ટાણે ભાગેડું બનતી નહીં, મન ભેળું ટાણે ભાગેડું બનીશ નહીં. બીજાભાઈ અને નટુભાઈ જ્યાં હોય ત્યાંથી બાપુ નમ્ર વિનંતી છે આયા.
મળી ક્યાં વહી ગઈ મારી દેવી, હે મારી નાટકુના વિહામાં જોજે મારી ભીરું તારા ભાગડું બનતી નહીં મારી વડવાની દેવી. આજ મને છેતરીશ તો તન માનશે જગતવાની, આજ મને છેતરીશ તો તન માનશે.
સોરમના ઉતાવળા અને જોયા લાવો મારી મેલડીની વાત, પણ કેદી આવે મારી સિદ્ધવી મેલડી મારે તાવડે નાખવા. પણ કહેવાય છે ગામ સરવડી મેલડીના નામનો પરમ ઉપાસક બાપુ. ખાતા પીતા હુતા બેહતા એક જ નામ, એ સિદ્ધવી તારો આધાર, એ સિદ્ધવી તારો આધાર બાપ, એ સિદ્ધવી તારો આધાર.
અને મારી એમાં કહેવાય છે કે જો કદાચ માતાના બુઆ ખાતર જો કદાચ દુબર વેરા નાખી હોય તો કઈ રીતે ગામની માલિકો દુકાળ પડ્યો, અપુ ગાયું મખોડા ફરે બાપ, ગાયું મખોડા ફરે. અને એમાં કહેવાય છે કે ગામમાંથી એક પોતાની દીકરીને છે ને સોળનો વળગાણ લાગ્યો હતો, બાપ, સોળનો વળગાણ. એમાં કહેવાય છે કે મદ્રાસનું ટાણું બન્યું ઓલા લક્ષ્મણિયા વાઘરીની ડેલી ખખડાવી, હે લક્ષ્મણ, રાતનો ત્રણ વાગ્યાનો દી, રાતનો ત્રણ વાગ્યાની મધરાતનું ટાણું થયું ને ઓલા લક્ષ્મણિયા વાઘરીની ડેલી ખખડાવી, હે લક્ષ્મણ, ઉતોસ કે જાગસ બાપ, ઉતોસ કે જાગસ. અને લક્ષ્મણિયો તો વિચારમાં પડી ગયો કે આ અવડી મોડી રાત થઈને મારા આંગણે કોણ આવ્યું છે?
ઓલા હજાર દેતા હું મારા મમ્મીને છૂટા લીધા હતા ને.
ભલા મારા મારા આંગણાની માલિકો કોણ? આમાં જો કદાચ કોક મેલડીના લાલ બેઠા હોય ને બાપુ, તમારે ધૂણવું મહત્વનું નથી, ખાલી બે ઘડી બે પાંચ મિનિટ તમે સાંભળશો ને તોય મારા માતાજી ધૂણવું મહત્વનું નથી, ખાલી બધા એક માળાના મોતી થઈ બેહી જાવ, કારણ કે કાલ સમય થાય ને તો હું તમને બોલાવાય નહીં આવું કે બાપુ હવે ધૂણો. અને વાહે મારી માતા બહેનોને નમ્ર વિનંતી છે, હાથ જોડી કરવી કે તમે પાંચ થી દસ મિનિટ ખાલી વાતો મૂકી દો ને આ વાર્તાનો કટકો સાંભળજો, કારણ કે આપણી સમાજની માલિકોર અને આપણા વરણની માલિકોર દેવ કઈ રીતે આવીને ગયા વાતમાં કીધું છે. અને મેલડી શું કરી શકે ને ભલામણ, એ તો તમારી સામે હું બેઠો છું ને મારો દાખલો નાની ઉંમરું છે, મને તો કોઈ કઈ ગતિની ભાન નથી, પણ એ મારા રામના બાણની દેવી, જોજે મારી તારા નામનો ભરો હો ને મારી તારા નામનો વિશ્વાસ લઈ કારવી મારી પર ગામની માલિકો જાઉં છું, જોજે મારી ઊંડા કુવામાં ઉતારી કારવી મારી દોરડું કાપી નો નાખતી બાપ, દોરડું કાપી. ભાઈ મેલડીના નામનો ભરો હો ને એ મેલડીના નામનો વિશ્વાસ હોય તો બાપ ગામ સીમાડા ફળી શકાય, નહીં તો બાપુ આ ગતિમાં તો હારા હારાના નાવ ડૂબાઈ જાય. ધવલા તારી ને મારી નથી થવાની, આ તો જેને ભઈજી છે ને, જો કદાચ તું ભજ અને જો કદાચ રાતનો ત્રણ વાગ્યાનો સમય થાય ને એકવાર તારી સિદ્ધવીનું નામ લે અને જો કદાચ મઢમાંથી હળી કાઢતી કાઢતી ધવલા તારી વારું કરવા એ હું સિદ્ધવી આવું નહીં ને એ તો તો દાદા કરસાની પેટીની માલિકો ને વ્યવહારને ખોટ લાગી હો તો ભલા મારા વ્યવહાર.
હા દેવી હા.
લખમણીઓ વાઘરી પોતાનું ઘરની ડેલી ખોલીને તો તો બાપ ઓલી દીકરીને છે ને સૂળનો વળગાડ ચાલુ હતો, બાપ સૂળનો વળગાડ. હે લખમણ, જો કદાચ ખરેખર તારા ખાતાની માલિકો સિદ્ધવી બેઠી હોય, ખરેખર તારા ફળાની માલિકો, તારા મઠની માલિકો સિદ્ધવી બેઠી હોય ને, એ તો તો આજ મારી દીકરીને સૂળનો વળગાડ લાગી ગયો છે. બાપ તારી મેલડીને કહે કે મારી દીકરીને સૂળનો વળગાડ મટાડી દે, બાપ મારી દીકરીને સૂળનો વળગાડ. ભાઈ દૌલા, જેથી મધરાતનું ટાણું બને અને જેથી કાળી અંધારી રાત થાય અને જેથી દુઃખના વાદળ વહરે, તેથી કોઈ સાંભળે કે ન સાંભળે, પણ એ આકાશિયા જે ફળાની માલિકો જેનો દોઢનો વ્યવહાર બેઠો હોય ને એ કોઈ દિવસે ને ખૂટલ ન બને. હે કેવલા, એક દોઢનો વ્યવહાર કોઈ દી ખૂટલ ના બને. વિશ્વા ગમે એવા દુઃખ પડી જાય, ગમે એવી વેળા પડી જાય, પણ તારો હોરિયાનો દેતવા કોઈ દી મરી નો જાવ. બાપ તારા થળાની માલિકોથી હોરિયાની મેલડી મરી નો જાય. મારી જોજે મારા આંગણાની માલિકો, મારી ઓલી દીકરીની રાવ આવી છે. મારી જોજે, મારી દીકરીની રાવ મારી તું પૂરી કરજે. મારી ધન દોલત માયા મિલકત મારી જો કદાચ મારી છે ને મારી ભૂખા રાખજે. મારી પહેરવા હારું ઓઢણ નો દેતી બાપ ઈ હાલશે, તો બાપ મારા આંગણાની માલિકો જો કદાચ કોક રોતું આવે ને તો એ સીધું એના દાંત કાઢતા છે ને તું મોકલજે બાપ, એના દાંત કાઢતા તું મોકલજે બાપ. ભાઈ ધવલા, કેની દેવ્યું કામ કરે કે કેની દેવ્યું વારે આવે? તો જો કદાચ કોક દી વડવો જો કદાચ વ્યવહાર માંડી ગયો હોય ને, બાકી જો કદાચ બાયુ વાયા ગાંડા થયા હોય ને એની દેવીઓ કોઈ દી નો આવે બાપ. બાયુ વાયા ગાંડા થયા હોય એની દેવીઓ નો આવે. આ તો માયાનું બનાવે છે જોગણી યાદ પુરુષની ચેલી, મન માને તો સંગે ફરું નહીતર ફરું અકેલી. ભલામણ આને આપણી જરૂર નથી બાપ, આને આપણી જરૂર નથી. મારી જોજે મારા આંગણાની માલિકો, મારી ઓલી કુંવારી દીકરીની રાવ આવી છે. મારી છ વર્ષની બાળકી છે, એને સૂળનો વળગાડ લાગી ગયો છે. જોજે સીધવી, આજ એને તું વારું કરીશ નહીં ને એ તો તો મેં સીધવી મારા ફળાની માલિકો કોક વડવાય ભૂતનું ભજન માંડ્યું છે બાપ, કોક વડવાય ભૂતનું ભજન માંડ્યું. તેથી ઓલા લખમણિયા વાઘરીએ જેથી મઢના બાયણા ખોલ્યા ને, એ કેવલા, એ કેવલા, જેથી મઢના બાયણા ખોલ્યા ને તે તો દીવામાં ઝાખર આવી ગઈ હતી. ઓ મારી મેલડી ક્યાં વહી ગઈ બાપ, મારી મેલડી ક્યાં વહી ગઈ?
મઢના આડા પડદા હતા ને, એ તેથી આમ જેથી બાયણેથી ખોયલા ને તેથી દીવામાં ઝાખર આવી ગઈ હતી. બાપ મારી સિદ્ધવી ગામતરું કરી ગયા, આજ મારી સિદ્ધવી ગામતરું કરી ગઈ. તેથી લખમણિયા વાઘરી એટલું કીધું કે જાજા હાથથી મને ખાલી હાડા ત્રણ દી પછી આવજે, અને હાડા ત્રણ દી પછી જોજે તારી દીકરીનો સોળનો વળગાડ મારી સિદ્ધવી મટાડી નો દે ને એ તો તો લખમણિયા વાઘરીને ઢાંકણીને ટેકો દેવા આવજે બાપ. મેડી હોય તો જીવાય બાપુ, બાકી મેડી વગર નો જીવાય બાપ. મેડી હોય તો જીવાય, બાકી મેડી વગર નો જીવાય. પોતાની ઘરવાળી પોતાની ઘરવાળીને કીધું કે હામે પથારી તું નાખ ને હામે પથારી હું નાખું છું બાપ. એ મારી હામે પથારી તું નાખ અને હામે પથારી હું નાખું છું, અને જે તારો છ મહિનાનો છોકરો છે ને એને અડતી નહીં, અને જો કદાચ જ્યાં સુધી મારી મેલડી નો આવે ને ત્યાં સુધી તારા દીકરાને છે ને ધાવણ નો ધવડાવતી બાપ, તારા દીકરાને ધાવણ નહીં. બાપુ કલાક થયો, બે કલાક, ત્રણ કલાક કરતા કરતા એક દીનો વાહો અને જેથી બીજા દીનો સૂરજ ઉગ્યો તેથી બાપુ ઓલો દીકરો જે ઘોડિયામાં છે ને વલખા મારતો હતો ને એના આંખમાંથી આવડા નીકળવા માંડ્યા, મોઢામાંથી ફીણા નીકળવા માંડ્યા. હે ધમલા, આંખમાંથી આવડા નીકળવા માંડ્યા. એ પોતાનો દીકરો છે ને માના ધાવણ આટલું છે ને વલખા મારતો તો બાપ, એના માના ધાવણ ખાતર વલખા મારતો તો બાપ, માના ધાવણ ખાતર વલખા મારતો તો બાપ. પોતાની ઘરવાળી કહે છે, હે લખમણિયા, મારા દીકરાને લઈ લેવા દે બાપ, તારી સિદ્ધવી આવશે કે ના આવશે, પણ મારી જાતિ માનતાનો એકનો એક દીકરો છે બાપ, મને મારા દીકરાને લઈ લેવા દે બાપ, મને મારા દીકરાને લઈ લે. તેથી લખમણિયા વાઘરીએ ખાલી એટલું કીધું તું કે ના બાપ, તારો દીકરો મરે તો ભલે મરે, પણ મારી મેલડી વગર નો જીવાય બાપ.
ભાઈ ભાઈ.
અરે અંધારામાંથી અજવાળું કરવું હોય ને તો એ મેલડી કરે. ભલા મને અંધારામાંથી અજવાળું કરવું હોય તો મેલડી કરે. બધા પાસે પોતપોતાનો મોબાઈલ હોય તો ફ્લેશ લાઇટ ચાલુ રાખજો. એ મેલડી જોજે માડી, જો કદાચ કોકની માડી તને કળુકો જમાડ્યો હોય ને માડી, તો માડી આજ મારા દીકરાની વારું કરવા આય સિદ્ધવી, તું આવજે બાપ, મારા દીકરાની વારું કરવા આવજે બાપ. તેથી બાપુ બે કલાક થયા ને બે દીનો સમય થયો અને કહેવાય છે કે ઓલો લખમણીઓ વાઘરી એટલું કહી છે કે ના, તારો દીકરો ભલે તો ભરે મરે, પણ બાપ મારી સિદ્ધવી વગર નો જીવા, બાપ સિદ્ધવી વગર નો જીવા. કારણ સિદ્ધવી રહી તો મારા ગળાનો ટૂંપ્યો છે, સિદ્ધવી રહી તો મારા કાળજાનો કટકો છે, સિદ્ધવી રહી તો મારા પંડની પરોજણ છે, ભલા મારા સિદ્ધવી રહી તો મારી પંડની પરોજણ.
અને જેથી ત્રણ દીનો વાણા વીતા ને તેથી બાજુમાં છે ને કસાઈ હતો, અને તેથી બાંગલાની માલિકો છોકરો રમતો હતો ને છોકરાને કીધું તું કે બાજુમાં કસાઈ રહી છે બાપી, કસાઈને બોલાવ્યો. કસાઈને બોલાવ્યો અને કસાઈને કીધું કે તારી હાથમાં જે કુંવારી હે ને, તારા હાથમાં જે કુલાડી છે ને, એ કુલાડીનો ઘા છે ને, એ કુલાડી છે ને મારા દીકરાની ગરદન માથે માર, અને જે લોહીના સાંકળા છે ને એ મારી મેલડીની ખાબી ઉપર ઉડાડ, અને જો કદાચ મેલડી, અરે દીકરો જો કદાચ જાતા મેલડી આવે તો બાપ મને મેલડી મંજૂર છે, બાપ મને મેલડી મંજૂર છે, બાપ મને મેલડી મંજૂર છે.
હા મેલડી હો, ભલો ભલો મેલડી ભલો
અને એ ધવલા, જે મોલાએ છે ને કુવાલીનો ઘા કર્યો ને એ મનમાંથી હવા વેતની નાગડી બની કારવી સિંધવી નીકળી બાપ, હવા વેતની નાગડી બની કારવી નીકળી. હાય ખબરદાર ખબરદાર, જો કદાચ મારા દીકરાને કોઈ હટાશો તો હું હવા વેતની નાગડી મેલડી બની જાઉં બાપ. એ બાપ, હું મેલડી હવા વેતની નાગડી બની જાઉં બાપ, મારા દીકરાની વારું કરવા હું મેલડી આવી છું બાપ, મારા દીકરાની વારું કરવા મેલડી આવી.
ભલો ભલો.
પણ ધવલા, કેના બાપની દેવ આવે, કેના વડવાનો વ્યવહાર આવે, પણ જે વિશ્વાસ રાખ્યો હોય અને જે ભરોસો રાખ્યો એને એની આવે બાપ. તેથી લખમણિયા વાઘરીએ ખાલી એને એટલું કીધું, માડી આજ મારી એવડી કે શું ભૂલ થઈ ગઈ કે માડી આજ તું મારી પારખ લેવા બેઠી હતી બાપ, મારી એવી શું ભૂલ થઈ ગઈ? હે લખમણિયા, હું તો તને કાંઈ માંગતી નથી, પણ હું જોતી હતી, હું સિંધવી છે ને જોતી હતી કે મારો લખમણિયો કેટલાકમાં છે. ભાઈ લખમણિયા, આજ તું જીતી ગયો ને હું મેલડી હારી ગઈ. ભલા માણા, તું જીતી ગયો ને હું મેલડી હારી ગઈ બાપ, તું જીતી ગયો ને હું મેલડી હારી ગઈ. એ બેનું, આપણી સમાજની માલિકો છે ને આવી આવી દેવીઓ બેઠી છે. આપણી સમાજની માલિકો આવા આવા છે ને વડવાએ વ્યવહાર થાપી ગયા છે કે બાપ ભુવાએ એવી કમાણી કરી છે કે એકવાર મેરડીને ટૂંકી પડી જાવી પડી તું બાપ, મેલડી ટૂંકી પડી ગઈ હતી. પણ નેકી ટેકી અને ધરમ અને હાસા વ્યવહારથી ને હાસા તન મનથી જો કદાચ તમે એને ભજો ને તો ભલામણા હજુય સિંધવી અહીંયા બેઠી છે, ક્યાંય મરી નથી ગઈ, ભલામણા હજુય સિંધવી બેઠી છે.
હા દેવી હા.
પણ જો કદાચ કોક દી દાદા કરશને એને હકથી જમાડ્યું હોય અને હકનો તાવડો જો કદાચ જમાડ્યો હશે ને, એ ધવલા તોય આવી કરવી જવાબ દે. બાકી જો કદાચ કોઈ દાદા કરશને કોક મા બેન દીકરીની ઇજ્જત લૂંટી નાખી હશે ને, એ તોય સિંધવી આવશે ને ભલામણા, તોય સિંધવી ના આવે ભલામણા, તોય સિંધવી. ધવલા, જો કદાચ મધરાતનું ટાણું બને અને ખાટલાની માલિકો જો કદાચ તને એકસો વીસ ડિગ્રી તાવ ચડ્યો હોય અને જો કદાચ ખંભે હાથ ફરાવી કરવી તારી સિંધવી જો કદાચ તને ઊભો ના કરું તો તારા કરમ ભાગલાની માલિકો સિંધવી નહીં પણ કોઈ ભૂત બેઠું છે બાપ.
અરે તારા દવાખાનનો ડોક્ટર બની જાવ બાપ, અને તારા પોલીસનો જો કદાચ કાયદો હું મેલડી નો મટાડી દઉં તો તો કરશન ડોહાની દેવને ખોટ લાગી જાય બાપ. ડોહા કરશનની દેવને ખોટ. આ દેવી છે બાપ. જો કદાચ તમે આચા તન મન અને આચા ધનથી અને આચા વિશ્વાસથી ખાલી હવા મહિનો જો કદાચ નેકી ટેકી અને જો કદાચ વ્યવહારેથી ભજો ને તો હજુ મઢડામાં બેઠી છે બાપી, ક્યાંય વહી નથી.
અત્યારે.